બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું રૂપપુરા ગામ, જે સમગ્ર ગામમાં હિન્દુ સમાજના લોકો રહે છે, પરંતુ આ ગામમાં વર્ષોથી એક મુસ્લિમ પરિવાર પણ રૂપપુરા ગામમાં વસવાટ કરી રહ્યું છે. આમ તો એવું જોવા મળતું હોય છે કે હિન્દુ અને મુસ્લિમ સમાજની જ્યારે વાત આવે ત્યારે લોકોનો નજરિયો બદલાઈ જતો હોય છે, પરંતુ રૂપપુરા ગામે એક અનોખું કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો ઓગણીસો સાઠથી એક મુસ્લિમ પરિવાર રૂપપુરાના હિન્દુ સમાજના ગામમાં વસવાટ કરી રહ્યું છે અને આજ દિન સુધી આ મુસ્લિમ પરિવારે હિન્દુ સમાજના લોકો સાથે હળીમળીને નવરાત્રિનો સમય હોય, હોળી ધૂળેટીનો સમય હોય કે દિવાળી હોય, આ તમામ તહેવારો પણ સાથે ઉજવ્યા છે. અને મુસ્લિમ સમાજનો કોઈ તહેવાર હોય તો હિન્દુ સમાજના લોકો પણ તેમની સાથે જોડાઈને ઉજવણી કરતા હોય છે. ત્યારે સાઠ વર્ષથી પણ ભાઈચારો આ ગામમાં જળવાઈ રહ્યો છે અને રૂપપુરા ગામના ગ્રામજનો આ મુસ્લિમ પરિવારના લગ્નમાં અને મામેરામાં પણ મદદ પૂરી પાડી અને અનોખો સંદેશો પણ પૂરો પાડતા હોય છે. ત્યારે વર્ષો બાદ હવે મુસ્લિમ પરિવારના દીકરાઓ અને તેમનો પરિવાર મુસ્લિમ ધર્મના પવિત્ર ગણાતા યા યાત્રાધામ એવા મક્કા ખાતે જ્યારે હજ બઢવા માટે જઈ રહ્યા છે ત્યારે સમગ્ર રૂપપુરા ગામ તેમની મદદ મદદે આવ્યું છે અને તેમને ફૂલહાર પહેરાવીને ગળે લગાવીને હજ માટેની વિદાય આપવા માટે એકઠા થયા હતા. ત્યારે હિન્દુ સમાજના લોકોનું કહેવું છે કે જ્યારે પણ કોઈ તહેવારોની ઉજવણી કરવાની હોય કે લગ્ન પ્રસંગની વાત હોય ત્યારે હંમેશા હિન્દુ સમાજ સાથે આ મુસ્લિમ પરિવાર રહ્યું છે અને મુસ્લિમ પરિવાર સાથે તમામ હિન્દુ સમાજના આખા ગામના લોકો રહ્યા છે. એટલે કે વર્ષોથી આ ભાઈચારાની ભાવના જોડાઈ રહી છે અને આજે તેઓ હજ યાત્રા જઈ રહ્યા છે ત્યારે આખા ગામના લોકો પણ ભાવુક બન્યા છે અને તેમની આ પવિત્ર યાત્રા સફળ થાય તે માટે શુભકામનાઓ પણ પાઠવી હતી. ત્યારે આજે રૂપપુરા ગામ ગામે તેમની ફૂલહાર સાથે વિદાય આપતા એક એકઠું થયું હતું. ત્યારે ગામમાં આટલા વર્ષોથી કોઈ દિવસ મુસ્લિમ પરિવાર અને હિન્દુ સમાજના લોકો વચ્ચે કોઈ
આજે અમારા રૂપપુરા ગામે અમારા ગામમાં વર્ષોથી વસતા, એટલે કે ઓગણીસો સાહીઠથી અમારા ગામમાં એક મન્સૂરી પરિવાર રહે છે. સમગ્ર ગામ અમારું રૂપપુરા હિન્દુઓનું છે. એક જ મુસ્લિમ પરિવાર મન્સૂરી અમારા ગામમાં રહે છે. એ અત્યારે પાલનપુર રહેવા ગયા છે, પરંતુ એમનો નાતો રૂપપુરા સાથે વણાયેલો છે. રૂપપુરા ગામની અંદર એમને નાના મોટા કોઈ પણ પ્રસંગો હોય, હોળી ધૂળેટી હોય કે દિવાળી હોય કે બેસતું વર્ષ હોય કે નવરાત્ર હોય કે અમારા વારાહી માતાની તિથિનો પ્રસંગ હોય, રામદેવપીર મહારાજનો પ્રસંગ હોય, તો દરેક પ્રસંગમાં અચૂક એમની હાજરી અવશ્ય હોય. એ અમારા પરિવારના સભ્ય હોય, એ માત્ર કે અહીંયા રહીને ગયા છે એવું નહીં, પણ અમારો પોતાનો પરિવાર છે એ રીતના એવું આખું જીવન જીવ્યા છે. એમના મા બાપ અહીંયા જીવ્યા છે, એ પોતે પણ અહીંયા અમારા સાથે હળી મળીને રહે છે. અને આજની તારીખે એમણે અમારા ગામની અંદર સૌને આમંત્રણ આપેલું કે ભાઈ મારે હજ પડવા જવું છે, તો મુસ્લિમ સમાજનો સૌથી મોટો કોઈ એક પવિત્ર એમનું કામ હોય કે હજ પડવા જવું, તો આવા પ્રસંગે આવા સમયે આખું ગામ મળી અને એમને હજ પડવા જવા માટે સૌએ દુઆઓ આપી છે. એમણે પણ ગામને માફી માગી છે, એમનાથી નાના મોટી કોઈ ભૂલ થઈ હોય, જોકે કોઈ ભૂલ કરી જ નથી એમના પરિવારે આજ સુધી. અમારા પરિવારને ખૂબ સાચવ્યો છે, આખા ગામને સાચવ્યું છે એમણે. તો આખું ગામ રૂપપુરા મળી અને એમને હજ પડવા જવા માટે શુભકામનાઓ પાઠવી છે. એમના પોતાના પરિવાર માટે, પોતાના આત્મા માટે કે જાણતો એમના સમાજ માટે જે કંઈ કરે, પરંતુ અમારા ગામ માટે પણ દુઆઓ માગે, ગામનું ભલું ઈચ્છે, અમારા આપણા રાજ્યનું ભલું ઈચ્છે, સમગ્ર દેશમાં ભલું રહે અને સૌ હળી મળીને જીવીએ એ માટે એમને ત્યાં જઈને દુઆઓ માગે એવી ગામે પણ એમને શુભકામનાઓ પાઠવી અને વિનંતી કરી છે. તો અમારું ગામ જે સમરસતાથી રહે છે, આખું ગામ એક જ જગ્યાએ એક રસોડે વારંવાર વર્ષમાં ત્રણ ચાર વાર જમવાનું થાય, તો આ રીતનું હળીમળીને જીવતું સમરસ ગામ રૂપપુરા, એમાં અમારો મુસ્લિમ પરિવાર જે અમારા સાથે સહભાગી છે, તો અમે પણ ખૂબ આનંદ ગૌરવ અનુભવીએ છીએ કે અમને પણ આવો સારો પરિવાર મળ્યો છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
હા હા. રૂપપુરા ગામના સર્વ ગ્રામજનો, સર્વ વડીલો, માતાઓ, બહેનો અને દીકરા દીકરીઓ, રૂપપુરા ગામે આજે મેં હજ પડવા માટે જાઉં છું તો રૂપપુરા ગામમાં મેં સ્નેહ મિલન અને માફી સાફીનો પ્રોગ્રામ રાખેલો. આ પ્રોગ્રામની અંદર સૌ ગ્રામજનો, સર્વ સમાજના ગ્રામજનો ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો મારી સાથે અને મને દુઆઓ આપી, આશીષ આપ્યા, સાથે સાથે સન્માન સાથે મને વિદાય કરવા માટેની વાત કરી અને અહીં માટે દુઆ કરવાનું કીધું. હું પણ મારા ગામનો વતની છું, રૂપપુરા ગામનો. અહીંયા ઓગણીસો ને સાહીઠથી મારા માતા પિતા રૂપપુરા ગામ સાથે વણાયેલા છે અને રૂપપુરા ગામની અંદર મારા ઘરના સમગ્ર પ્રસંગો, જેવા કે લગ્ન પ્રસંગ હોય કે બીજી નાના મોટા મોમેરાના પ્રસંગો હોય કે બીજી ગામનું હોય, તેમાં ગ્રામજનો પોતાના પરિવારની જેમ મારા દરેક પ્રસંગોમાં હાજરી આપી છે. મારે અહીંથી ગયા વડનગર જવાનું હોય, સિપોર ગયા હોય, વડગામ ગયા હોય, તેઓ આગળ સહપરિવાર સાથે લોકો મારા ત્યાં આવેલા છે, બરાબર. સાથે સાથે રૂપપુરા ગામ એ સંભાવનાનું, સર્વધર્મ સંભાવની ભાવના ધરાવે છે. ગામના વડીલો દરેક કામ સર્વસંમતિ, સર્વ ભેગા થઈ એક જૂથે રહે છે. ગામની અંદર કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય, જમણવાર હોય, નવરાત્રિ પ્રસંગ હોય, હોળી ધૂળેટી પ્રસંગ હોય, તો એ સમયે અચૂક મને યાદ કરી કે યાસીનભાઈ તમારે આવવું પડશે, તો અમે આવી ગામની અંદર રીત રિવાજ પ્રમાણે જે આપણે રહેતા હોય એ રીતે રહીએ છીએ, બરાબર.
રૂપપુરા ગામે એક મુસ્લિમ પરિવાર પચાસ વર્ષ પહેલાં મહેસાણા જિલ્લાના ઘોડા ગામમાંથી આવીને વસેલા, વર્ષો સુધી અહીં સ્થાયી રહ્યા. પેલા ની દૂધમાં સાકર ભળે એમ ભળી ગયેલા, વર્ષો અહીં રહ્યા. અને આજે એમનો દીકરો આમ તો જીમ નોકરી કરે છે પણ હજ યાત્રા કરવા જાય છે. અને વર્ષોથી આ લોકો અમારા ગામમાં એટલા ભળેલા કે હિન્દુ મુસ્લિમ જેવું કોઈ લાગે જ નહીં, અમારા ભાઈ જેવો લાગે. એમના દીકરીઓના મોમેરા કર્યા તો એ આખું ગામ ગયું, એમના દીકરીઓ અહીં પરણાવી તો આખા ગામે કર્યું. આજે એમને માફી સાફી માટે બધાને બોલાયા તો સમગ્ર ગામ ભેળા થઈ એમની યાત્રા શુભ રહે, એમની હજ શુભ રહે અને એમને માફી આપી. એ કોઈ કોઈનાથી ભૂલ થઈ હોય તો અમે પણ માફી માગી, એમને પણ માફી આપી અને અલ્લાહ તાલા એમની યાત્રા સફળ કરે એવી અમે ઈચ્છા કરી.